ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સૌજન્યથી સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા પ્રથમવાર સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તનું દાન કરીને માનવતા મહેકાવી હતી સાંજ સુધીમાં ત્રણસો બે યુનિટ જેટલું રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું એકત્ર કરવામાં આવેલ રક્તનો મહત્તમ ઉપયોગ થેલેસીમિયાના દર્દીઓ માટે કરવામાં આવશે તેમજ જે રક્તદાતાઓએ દાન કર્યું છે તેઓના માનમાં એસોસિએશન દ્વારા વૃક્ષ વાવી તેની માવજત કરવામાં આવશે રક્તદાન એ મહાદાન છે આપણામાંથી દરેકે જીવનમાં ક્યારેક ને ક્યારેક આવા વાક્ય સાંભળ્યું જ હશે કારણ કે ઇમરજન્સીમાં લોહીના ભાવે જીવન મરણ વચ્ચે ઝૂલા ખાતો હોય ત્યારે જરૂરિયાતમંદ વ્યક્તિને લોહી આપવાથી તેનો જીવ બચાવી શકાય છે જે હેતુસર સાયખા જીઆરડીસી ખાતે ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના સૌજન્યથી સાયખા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન દ્વારા સ્વૈચ્છિક રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વાગરા પોલીસ મથકના પીઆઈ એસ ડી ફુલટડિયા દ્વારા રિબિન કાપી કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો ત્યારબાદ ઉપસ્થિત દાતાઓએ મોટી સંખ્યામાં મહાદાન કરીને માનવતા મહેકાવી હતી સાયખા જીઆરડીસીમાં પ્રથમવાર રક્તદાન શિબિરનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સાયખા એસોસિએશનના સભ્યો જેમાં પ્રશાંતભાઈ નટુભાઈ મિન્કુભાઈ કુંજભાઈ દેવેન્દ્રભાઈ પ્રતીકભાઈ સહિતના ઉદ્યોગકારો કર્મચારીઓ સહિત સ્થાનિક પત્રકારોએ પણ રક્તનું દાન કરીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો ઉક્ત રક્તદાન શિબિરમાં મોટા પ્રમાણમાં રક્તદાતાઓએ રક્તદાન કર્યું હતું જેમાં ત્રણસો બે યુનિટ જેટલું બ્લડ એકત્ર કરાયું હતું રક્તનું ઉત્પાદન કરી શકાતું નથી તેવું દાન દાતાઓથી જ મળી શકે છે એક દાન ત્રણ લોકોનું જીવન બચાવી શકે છે રક્તની ભેદ જીવનની ભેદ છે માનવ રક્ત માટે કોઈ વિકલ્પ નથી તેથી જ આપણે રક્તદાન માટે આગળ આવવું જોઈએ જેથી મૃત્યુના ઉંબરે પહોંચેલી કોઈ વ્યક્તિ ફરી જીવન મેળવી શકે છે આપણે પણ સમયાંતરે રક્તદાન જરૂરથી કરવું જોઈએ એક રિપોર્ટ અનુસાર રક્તદાન એક એવી સ્વૈચ્છિક પ્રક્રિયા છે જે અન્ય લોકોનો જીવ બચાવવામાં મદદ કરી શકે છે રક્તદાનના ઘણા પ્રકાર છે અને આ તમામ પ્રકારના રક્તદાન વિવિધ કરે છે રક્તદાનને મહાદાન નામ આપવામાં આવ્યું છે દર વર્ષે લાખો લોકોને લોહી ચઢાવવું પડે છે ઓપરેશન દરમિયાન તો ક્યારેક ગંભીર અકસ્માત ઇજાગ્રસ્તોને ઇમરજન્સીમાં લોહી ચઢાવવામાં આવે છે તેવામાં રક્તદાન કરીને આ તમામ સંજોગોમાં તમારા દ્વારા દાન કરાયેલું રક્ત જરૂરિયાતમંદો મંદોના જીવ બચાવવા માટે ઉપયોગી છે માનવ લોહીનો કોઈ વિકલ્પ નથી સ્વૈચ્છિક મહાદાન કરનાર દાતાઓને એસોસિએશન તરફથી બેગ અર્પણ કરવામાં આવી હતી સવારે દસ વાગ્યે શરૂ થયેલ શિબિર સાંજે ચાર વાગ્યા સુધી ચાલી હતી જેમાં ત્રણસો યુનિટ જેટલું રક્ત એકત્ર કરાયું હતું ઉલ્લેખનીય છે કે પ્રથમવાર આયોજિત કરવામાં આવેલ શિબિરને સફળ બનાવવામાં જે રક્તદાતાઓએ દાન કર્યું છે તેઓના માનમાં સાયકા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન વૃક્ષ વાવીપ તેની માવજત કરશે તેમ પણ જણાવ્યું હતું